મેરામણ છે. તરવારની અણીએ જેનો ખૂણો ભીનો ન થાય એવા મર્દોને મેં દીકરી વિદાય વખતે રોતા ભાળ્યા છે સાહેબ. આંખમાંથી દડ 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 આંસુ પડતા હોય. તરવારની અણીએ જેનો આંખનો ખૂણો ભીનો ન થાય એવાને મેં રોતા ભાળ્યા છે. ક્યારે? દીકરી વિદાય વખતે. 18-19 વર્ષથી માંડી અને 22-25 વર્ષની થાય અને બાપનું ઘર છોડે અને વિદાય થાય ત્યારે ઢોલ વાગતો ન હોય, ઢોલ રોતો હોય. શરણાઈ વાગતી ન હોય, શરણાઈ રોતી હોય, એના શબ્દ ફરી જાય, સુર ફરી જાય. એટલે કવિને કહેવું પડ્યું છે કે ધીરે રે છેડો રે ઢોલી ઢોલકા, એક વેલેથી પાન પીખાઈ ગયું, હવે ધીરે રે છેડો રે ઢોલી ઢોલકા. વચ્ચે એક વાત કરી દઉં. એક ભાઈ હતો, એક ભાઈ, એને એક જ દીકરી હતી. એ દીકરી ગુજરી ગઈ, બહુ નાની વયમાં ગુજરી ગઈ. ગુજરી ગયા પછી એની આંખમાં આંસુ સુકાય જ નહીં, આંખમાં આંસુ પડ્યા જ કરે. ઘણે સમજાય કે ભાઈ આ તો મરણ હરણ છે, આટલી આયુષ હોય તો માણસ ક્યાં અમર પટો લઈને આવ્યું છે? તો તમારી વાત બધી સાચી, પણ મને મારી આંખોના આંસુ નથી રોકાતા, હું શું કરું? રોયા જ કરે, રોયા જ કરે. સાહેબ સાંભળજો, એમાં એકવાર એને નીંદર આવીને એમાં સ્વપ્ન આવ્યું. નીંદરમાં સ્વર્ગ દેખાણું, સપનામાં સ્વર્ગ જોયું. 7 દીકરી ઊભી હતી, એક ધારી 7 દીકરી ઊભી હતી, એમાં પોતાની દીકરી ઊભી હતી સાતમી. 6 દીકરીની હાથની મીણબત્તી હલકતી હતી અને પોતાની દીકરીની મીણબત્તી ઓલાઈ ગઈ. એટલે સપનામાં હળી કાઢી, બેટા તારી મીણબત્તી કેમ ઓલાઈ ગઈ? સ્વર્ગના માણસો નથી સળગાવી દેતા? કે સળગાવી દે છે બાપુજી, પર તમારા આહુડા ઓલવી નાખે છે, તમારા આહુડા ઓલવી નાખે. તેથી બાપે નક્કી કર્યું કે મારી દીકરીની મીણબત્તી ઓલાઈ જતી હોય તો હું કોઈ દી આંખમાં આંસુ નહીં પાડું સાહેબ. એટલે વિદાય વખતનું કવિ દાદનું ગીત છે કે કાળજા કેરો કટકો મારો, ગાંઠથી છૂટી ગયો કાળજા કેરો કટકો મારો, ગાંઠથી છૂટી ગયો મમતા રૂવે, મમતા રૂવે જેમ વેલું માં વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, મારી મમતા રૂવે જેમ વેલુમાં વીરડો ફૂટી ગયો, કાળજા કેરો. આજ કાળજાનો કટકો મારો ગાંઠથી છૂટી ગયો છે. તમે કલ્પના તો કરો, અહીંયા હડાળાની માલિપા 5 દી રોકાય તો જુનાગઢ જવાની ઈચ્છા ન થાય ને તમને જુનાગઢમાં મજા આવી જાય તો તમારે હડાળા વાઘણી આવવાની ઈચ્છા ન થાય. દીકરીએ તો અડધી જિંદગી બાપને આંગણે કાઢી હોય સાહેબ, અને એનું પરિવર્તન તમે જુઓ, પોતાના પારકા કરે, સાંભળજો, પોતાના હોય પારકા કરે અને પારકા હોય પોતાના કરે સાહેબ. હે, અને તમે હારે ગયા પછી ભલે બાપ દમદમ સાહેબીમાં મોટી થઈ હોય, બાપ કરોડપતિ હોય, દીકરીની પગની પેની કોઈ દી રજ ન અડી હોય અને ન કરે નારાયણ હારું ગરીબ બન્યું હોય તો ગરીબાઈને ઓઢી લે એ ભારતની દીકરી છે સાહેબ. હે, અને પછી આવીને શું વાતો કરે, ક્યાં બાત, આવીને શું વાતો કરે મા પાસે રસોડામાં? આ બનેલી હકીકત છે બધી હો. માં હજી 15 દી રોકાઈ આવી હોય ને પછી આવે હોળમે દિવસે તેમ કે માં તમારે જેમ એક ઓહરીએ 4 ઓરડા છે ને એમ અમારે એક જૂનું મકાન છે, રધીવાળું બહુ છે. હા, તમારા કરતા અમારા મકાનમાં રધી બહુ છે. માં તમારે જેમ 4 ભેહોનું દૂધાણું છે ને એમ અમારે દુબળી ભેં દોવા દઈએ, પણ દૂધ એનું મીઠું બહુ છે માં. હા, તમારી એકે ભેંનું દૂધમાં અમારી ભેં જેવું દૂધ નહીં. જોયું? અને હે માં, તમને કહું, તમારે જેમ 2 બળદની જોડી છે ને એમ અમારે દુબળા 2 બળદ છે, પણ પાણીયારા બહુ છે. જોયું? આ મારું નથી, ઓલું મારું છે. એ દીકરી જ કહી શકે, બીજું કોઈ ન કહી શકે સાહેબ.
હે, સમર્પણનું પાત્ર છે, ત્યાગનું પાત્ર છે. હે, કહેવાનો મારો અર્થ અહીંયા આવે, છોડવું પડે, તમારે આપવું પડે જગ્યા, તમારે બેન દીકરીને દેવી પડે, તમારે ઊભું રહેવું પડે, તમારે કોકને આપવું જોઈએ. અને આપે એની દુઆ તમને મળે સાહેબ. જો તમે વ્યક્તિગત આપો, રાજી થાય, એ તમારા સામેનું ચિત્ર છે. પણ હું એકવાર મુંબઈથી આવતો હતો ને સુરદાસ ટ્રેનના ડબ્બામાં માગતા હતા, મારે આંખું વિનાનું અંધારું. એ તો તમે ચિત્રો બધા ટ્રેનમાં જોયા હોય, મારે આંખું વિનાનું અંધારું. એમાં એક પાટીએ એક માણસ સૂતેલો અને દસિયાનું ચલણ હતું તેથી, એટલે તરત જ એને વિચાર થયો ને સુરદાસનો અવાજ સાંભળ્યો ને, એટલે ખિસ્સામાંથી દસ્યું કાઢી અને ઉપર પાટિયાથી આમ સુરદાસ તો દૂર હતો, એટલે વચ્ચેના માણસને કીધું કે આ દસ્યું સુરદાસને દઈ દો ને. એટલે જેવું દસ્યું લઈ અને સુરદાસના હાથમાં દીધું ને સુરદાસે દુઆ દીધી, આશીર્વાદ આપ્યો, ભગવાન તમારું સારું કરશે. તો એક માણસ કોમેન્ટ કરી કે કોનું દસ્યું કોને દીધું, સુરદાસે કોને દુઆ દીધી. સુરદાસ સાંભળી ગયો. સુરદાસ એટલું બોલ્યો પાછો વળીને કે હું આંધળો છું, મારી દુઆ આંધળી નથી. એ તો દસિયાવાળાને ગોતી જ લે છે. હે, એટલે અમારા દુલા કાગ એમ લખે છે કે તારા આંગણિયા પૂછીને દુખિયા આવે, એને આવકારો નહીં આપજે રે. એ જ તારા દિવસો એ પૂછીને ગરીબો આવે, એને આવકારો આપજે રે, એને આવકારો મીઠો આપજે.
તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે. તારો દિવસ માણસની પાસે માણસ નથી જતો, માણસના દિવસની પાસે માણસ જાય છે. હા, કંઈક હોય તો થાય ને, કંઈક હોય તો આવે ને માણસ. શું કે છે કે માનવીની પાસે કોઈ એ માનવી નો આવે રે, માનવીની પાસે કોઈ માનવી નો આવે રે. માણસની પાસે માણસ નથી આવતો, પણ એ જી તારા દિવસો પૂછીને કોઈ દુખિયા આવે એને આવકારો મીઠો. દિવસો પૂછીને કોઈ આવે સાહેબ, કાંઈક હોય તો કોક આવે આપણી પાસે. હે, હવે આપણે સડી પેણ માથે ઉતરી બાંધીને કોકને ઘેરે આંટા મારતો હોય તો હું આપણે દઈએ એને? લ્યો, એક વાત મને બહુ ગમે છે. એક જણ ઓસરીમાં બેઠો હતો ને, એમાં કૂતરું ઘરમાં ગયું, પણ પાછું વળ્યું કૂતરું તરત જ. કૂતરાને આઘાત બહુ લાગ્યો કે આ મારા ધક્કા માથે પડે, આમાં ઘરધણી કેમ રહી શકતો હશે? બઠિયા કાન કરી ગયું, પરસેવે રેબઝેબ થઈ ગયું, અને ગરધણી સામું જોયું એટલે ગરધણી કહે, કાં જાને, કાંઈક હોય તો અમે ન જઈએ, અમે અમથા બનીને બહાર નીકળી ગયા છું. હાયલું લખ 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 કરતું ત્યાં શું મળે? કાંઈક હોય તોની વાત છે ને, ન હોય તો કોણ આવે? એટલે તો બોટાદ કરે પણ લખ્યું છે કે ઈસુ કાનાઈ હાડ પાડોશીના બાળને મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાજે રે, મળવું હોય તો આપતો જાજે. તું કાણાઈ હાડ પાડોશીના બાળને મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાજે રે. હા, મળવું હોય તો આપતો જાજે, મળવું હોય તો આપતો જાજે. તને કંઈક મળ્યું હોય તો જગતને દેતો.